ગોધરા ગામે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરનું ડેમોસ્ટ્રેશનનો કાર્યક્રમ યોજાયો. દુર્ગાપુર વિશ્વાસ ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડના ખરીદીમાં વધારો થઈ રહ્યો છે.
માંડવી તાલુકાના ગોધરા ગામે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરનું ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર મોડેલમાં આવેલી નવી ટેકનોલોજીથી ખેડૂતોને ખેતીમાં મોટો ફાયદો થશે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરના વિક્રેતા મહેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર આધુનિક યુગમાં બીજી કંપનીઓ કરતાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતોને બમણો ફાયદો થાય તેવા પ્રયત્નો કર્યો છે એમ જણાવ્યું હતું. મોટી સંખ્યામાં ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની ખરીદી કરવા માટે ખેડૂતોએ નામની નોંધણીની તત્પરતા બતાવી હતી. દુર્ગાપુર વિશ્વાસ ટ્રેક્ટરના મહેન્દ્રભાઈ પટેલે સૌ ખેડૂતોનો આભાર માન્યો હતો. કેમેરામેન આરીફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
આજે અમે વિશ્વાસ ટ્રેક્ટર્સ એન્ડ કંપની માંડવી દુર્ગાપુર તરફથી અહીંયા ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરના ઓથોરાઇઝ ડીલર છીએ અને આજે ગોધરા વાડી વિસ્તારમાંથી અમારા ટ્રેક્ટરના પ્રચાર પ્રસાર માટે મોડલના ટેકનોલોજી અને ડેમોન્સ્ટ્રેશન માટે અહીંયા આજે અમે ગોધરા મધ્યે આવ્યા છીએ અને ખેડૂતોની વચ્ચે અમારા ત્રીસ સાડત્રીસ નવું ટ્રેક્ટર કંપનીએ મોડલ બહાર પાડ્યું છે, એના માટે આજે અમે અહીંયા કને ડેમોન્સ્ટ્રેશન કરશું અને ઘણા બધા ગામડાઓની અંદર અમે પ્રચાર પ્રસાર માટે અને ડેમોન્સ્ટ્રેશન કે અમારી કંપનીની આ પ્રોડક્ટ કેવી છે અને કંપનીની ટેકનોલોજી વિશે ખેડૂતને જાણ થાય અને એઓને બી ચલાવીને સંતોષકારક કામ લઈ શકે છે કે નથી લઈ શકતો એવું જાણી શકે, એટલા માટે કંપનીએ ડેમો ડેમો ટ્રેક્ટર આપ્યું છે. અને કંપનીના સ્ટાફ તરફથી પણ ગ્રેટર નોઈડાથી બલવિંદરસિંહ સાહેબ ડેમોન્સ્ટ્રેટર આવેલા છે અહીંયા કને. અને દિવસા દિવસે ટેકનોલોજીનો જમાનો આવે છે હવે તો અત્યારે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર કંપની એવી છે કે નવી નવી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરી અને ખેડૂતોને કેમ ડીઝલની ક્ષમતા ઓછી જોઈએ, કામ વધારે આપે અને ઝીરો મેન્ટેનન્સ ટ્રેક્ટર આવે, એટલા માટે કરીને કંપની આજે અમને અહીંયા કને ગામડે ગામડે અહીંયા પ્રચાર માટે અમે અને ડેમોન્સ્ટ્રેશન માટે અહીંયા આવ્યા છીએ. તો આજે આપણે અહીંયા કને વિશ્વાસ ટ્રેક્ટર્સ એન્ડ કંપની દુર્ગાપુર માંડવી તરફથી અમે અહીંયા કને ઉપસ્થિત થયા છીએ અને ઘણા બધા ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે અને એમની વચ્ચે અમે આ ડેમો કરીએ છીએ. અને અમને ટેકનોલોજી અને કંપનીની પ્રોડક્ટ વિશે બ્રાન્ડ છે, એક આ એક ગ્રાહકનો વિશ્વાસ છે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર ઉપર, એટલે જ એક બ્રાન્ડ બને છે એનાથી. તો આજે આ ટ્રેક્ટરનો બહુ સારો પ્રતિસાદ અમને મળે છે. બીજી કંપનીઓના ટ્રેક્ટરના લેવલ ઉપર અમે જે કામ કરી રહ્યા છીએ અને અમારી કંપની જે રિસર્ચ ડેવલપમેન્ટ કરે છે એ ખેડૂતો માટે સારામાં સારી ટેકનોલોજી અને આની આ કંપનીની ટેકનોલોજીને જોઈને બીજી કંપનીઓ આના ઉપરથી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરીને એની પ્રોડક્ટ બનાવે છે. એટલે અમને આ વસ્તુ ઉપર અમે ગર્વ અનુભવીએ છીએ કે આ કંપની ખેડૂતો માટે વિશેષ કામ કરે છે. આ
હલા, હું વસંત રામજી હિરાણી, ગામ ગોધરા. આજે મારી વાડીમાં ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરનું ડેમોન્સ્ટ્રેશન રાખેલ હતું. આમ તો હું ટ્રેક્ટર ચલાવું જ છું ન્યૂ હોલેન્ડ, પણ નવી ટેકનોલોજીની જાણકારી માટે ડેમો રાખેલ હતો. ટ્રેક્ટર જોઈને અમને થોડુંક સારું લાગે છે. નેક્સ્ટ ટાઈમ ખરીદવાની કોશિશ કરીશું. ડેમો તો સરસ જ છે ટ્રેક્ટર. અને બીજા હું પાંચેક વર્ષથી ટ્રેક્ટર હજી વાપરું છું, ન્યૂ હોલેન્ડ જ છે મારી પાસે. ને બીજા ખેડૂતોને પણ માહિતી આ લેવા માટે બોલાવ્યા હતા. બધા જોઈને ટ્રેક્ટર બરાબર લાગ્યું. અને આમ કંપની નવી નવી ટેકનોલોજી લાવતી રહે છે, પણ આમાં થોડુંક ડિફરન્ટ, થોડોક ફેરફાર કર્યા છે. અને નેક્સ્ટ ટાઈમ ટ્રેક્ટરને સમજાવીશું કે આ ટ્રેક્ટર કેવું રિઝલ્ટ આપે, જોઈએ. આમ ખેડૂતોને બહુ સારું જ ટ્રેક્ટર છે, એને ઉપયોગમાં આવે એવું જ છે. અને આ ઉપયોગમાં આવે ફેરફાર કરેલ છે.
જય શ્રી વડવાળા કૃપા યાત્રા સંઘ. ચાલો મહાકુંભના મેળે પ્રયાગરાજ, અલ્હાબાદ. પવિત્ર પાવન યાત્રા સ્થળો: ભુજ, રણુજા, કરણી માતા, ગોકુલ, મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ચિત્રકૂટ, પ્રયાગરાજ, અલ્હાબાદ, ગયાજી, કાશી બનારસ, અયોધ્યા, છપૈયા, નૈમિષારણ્ય, હરિદ્વાર, ઋષિકેશ, પુષ્કર, અંબાજી, મોમાઈ મોરા, રવેચી માતાના મઢ, Narayan Sarovar. Three by two push back luxury bus દ્વારા ઉપડવાની તારીખ ઓગણીસ એક બે હજાર ઓગણીસ, રિટર્ન તારીખ ત્રણ બે બે હજાર ઓગણીસ, યાત્રા દિવસ સોળ, ટિકિટ રૂપિયા નવ હજાર પાંચસો. ભોજન વ્યવસ્થા: સવારના ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું, રહેવાની સગવડ ટિકિટમાં સામેલ છે. વિશેષ નોંધ: યાત્રામાં જોડાવા માટે તારીખ દસ એક બે હજાર ઓગણીસ સુધી નામ નોંધાવા વિનંતી. યાત્રાના આયોજક વંકાભાઈ મમુભાઈ રબારી, ભુજોડી. મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો ત્રાણું સાઠ એકસો વીસ.